ગુજરાત સરકાર દ્વારા પીવાના પાણીના પ્રશ્નોના નિરાકરણ માટે શરૂ કરવામાં આવી છે 1916 હેલ્પલાઇન. 24 કલાક કાર્યરત આ હેલ્પલાઇનના સંપર્ક દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં પાણીના પંપ સમારકામ, પાઇપલાઇન લીકેજ કે પાણીની ગુણવત્તા અંગેની ફરિયાદ નોંધાવી શકાય છે.
1916 પર કમ્પ્લેન કરી અને આ જે હેલ્પલાઇન નંબર છે એ બહુ સારું છે અને અમને સુવિધા મળી.
1916 પર જે અમે ફરિયાદ દાખલ કરી અને તૈયારીમાં અધિકારીઓ આવી વિઝિટ કરી, હેડપંપ રિપેર કર્યો, તો સરકારશ્રીનો હું આભાર માનું છું.
નોંધાયેલી ફરિયાદને આધારે ટીમ દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ 48 કલાકમાં પ્રશ્નોનું નિરાકરણ કરાય છે.
એ કમ્પ્લેનન્ટને પણ એસએમએસના માધ્યમથી એમનો કમ્પ્લેનનો ટિકિટ નંબર મોકલી આપવામાં આવે છે. કમ્પ્લેન્ટ રજિસ્ટર થયા પછી ઈઆરપીના માધ્યમથી એ રિઝોલ્યુશન જે તે અધિકારી દ્વારા ફિલ્ડની મુલાકાત કરી અને કરવામાં આવે છે અને એ રિઝોલ્યુશન થયા પછી, ફરિયાદનું નિરાકરણ થયા પછી એને મોબાઈલ એપ્લિકેશન દ્વારા એને ટ્રેક કરવામાં આવે છે.